પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર શ્રી અશોકકુમાર મિશ્રએ ભાવનગર ડિવિઝનના સુરેન્દ્રનગર ભાવનગર સેક્શનના સુરક્ષા નિરીક્ષણ કર્યું. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર શ્રી અશોકકુમાર મિશ્રએ 22 નવેમ્બર 2024ના રોજ ભાવનગર ડિવિઝન પર પીએચઓડી અધિકારીઓ સાથે સુરેન્દ્રનગર લીંબડી બોટાદ ભાવનગર સેક્શનના વિન્ડો ટ્રેલિંગ સેફ્ટી ઇન્સ્પેક્શન કર્યું હતું. તેમણે આ સેક્શનમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની વિગતવાર માહિતી મેળવી હતી અને સંબંધિત અધિકારીઓને જરૂરી અને યોગ્ય નિર્દેશ આપ્યા હતા. તેમણે સુરેન્દ્રનગર લીંબડી બોટાદ ભાવનગર સેક્શનના railway station colony, bridge, curve, underbridge, દવાખાના 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સ્પીડ ટ્રાયલનું સુરક્ષા નિરીક્ષણ કર્યું હતું. લીંબડીમાં રેલવે કોલોની પરિસરમાં જનરલ મેનેજરની હાજરીમાં રેલવે સ્ટાફ અને તેમના પરિવારના સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રેલવે કોલોનીના નિરીક્ષણ દરમિયાન જનરલ મેનેજર રેલવે કર્મચારીઓના પરિવારજનો સાથે વાત કરી અને તેમની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો. જરૂરિયાત મુજબ તેમણે સંબંધિત અધિકારીઓને યોગ્ય નિર્દેશો પણ આપ્યા હતા. ભાવનગર ટર્મિનસ સ્ટેશન ખાતે જનરલ મેનેજરે માનનીય ધારાસભ્ય ભાવનગર શ્રીમતી સેજલબેન રાજીવકુમાર પંડ્યા અને મંડળ રેલ ઉપભોક્તા સલાહકાર સમિતિના સભ્ય સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ તેમણે મીડિયાના પ્રતિનિધિઓ સાથે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શનિવારે તેઓ ભાવનગર બ્રોડગેજ વર્કશોપનું નિરીક્ષણ કરશે. જનરલ મેનેજર દ્વારા નિરીક્ષણ દરમિયાન ભાવનગર રેલવે ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી રવીશકુમાર અને ડિવિઝનના શાખા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.